ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ ગઢડા નગરપાલિકા ચૂંટણી જંગ, ભાજપ કોંગ્રેસ બંને પક્ષોએ સત્તા મેળવવા માટે કર્યા મજબૂત દાવા. બોટાદ અને ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મક્કમ ટક્કર જોવા મળી રહી છે. બંને પક્ષોએ નગરપાલિકા સત્તા મેળવવા માટે મજબૂત દાવા કર્યા છે અને આટલા વર્ષોના અનુભવોને આધારે પોતપોતાના પક્ષ માટે વિજયનો શ્રેય વ્યક્ત કર્યો છે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલે જણાવ્યું કે બોટાદ અને ગઢડા નગરપાલિકાઓમાં વર્ષોથી ભાજપની જ સત્તા છે અને આ વખતે પણ ભાજપના કાર્યકરોના મજબૂત આધાર સાથે જીત આવશે. તેઓએ સ્પષ્ટ કર્યું કે ટિકિટ લોકહિત માટે કામ કરનારા કાર્યકરોને જ આપવામાં આવશે અને ભાજપના કાર્યકરો મહેનત સાથે લોકોનો વિશ્વાસ જીતવા તૈયાર છે. ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રમેશ મેરે કહ્યું કે નગરપાલિકાઓમાં ભાજપની લાંબી સત્તા છતાં કોઈ મહત્વના વિકાસ કાર્યો થયા નથી, જેનાથી લોકો પરેશાન છે. તેમણે દાવો કર્યો કે આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસ જ વિજયી બનશે અને જનહિતમાં કામગીરી કરશે. બંને પક્ષોએ આજમો ભારતા જમાવટ મજબૂત કરી છે. હવે મતદારોના મત પરથી નક્કી થશે કે લોકો વિકાસ અને પારદર્શક સત્તા માટે કોને પસંદ કરે છે. News nine Gujarati, Botad.
ગઈકાલે જે ચૂંટણી પંચ દ્વારા બોટાદ, આમ તો ગુજરાતભરની અંદર જે નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ જાહેર થઈ, તે અનુસંધાને બોટાદની અંદર પણ ગઢડા અને બોટાદ બે નગરપાલિકા, એક જિલ્લા પંચાયત, બે તાલુકા પંચાયત સીટની જ્યારે ચૂંટણી છે, ત્યારે આમ જોવા જઈએ તો હર હંમેશ માટે બોટાદ નગરપાલિકા અને ગઢડા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની રહી છે. આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીની બંને નગરપાલિકાઓ રહેશે. તેના માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર આગામી ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે.
મયુરભાઈ, ખાસ કરીને ચૂંટણી નજીક છે, ઉમેદવારી પત્ર ભરવાની પણ નજીકના દિવસોની અંદર છે, ત્યારે દરેક બંને નગરપાલિકાઓની અંદર ઉમેદવારો પસંદગી માટેની કેવી તૈયારીઓ?
ઉમેદવાર હંમેશા મોવડી મંડળ નક્કી કરતું હોય છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે કંઈ પણ કાર્યકર્તાઓ કાયમી માટે મથતા હોય છે, લોકોના પ્રશ્નોની વાચા આપતા હોય છે, તેવા કાર્યકર્તાઓને પણ ટિકિટો મળે છે.
બોટાદ જિલ્લાની અંદર ગઢડા અને બોટાદ નગરપાલિકા અને જિલ્લા પંચાયત પાળિયાદ સીટ અને તુરખા તાલુકા પંચાયતની સીટ, આની ઇલેક્શન આવી રહી છે, ત્યારે તાજેતરમાં જે જાહેરનામું બહાર પડ્યું એમાં અમારે કોંગ્રેસની તૈયારી પૂરેપૂરી છે કે સો ટકા અમે પરિણામ લાવવાના જ છીએ. બોટાદ નગરપાલિકાની વાત કરું તો હમણાં ઘણા છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન બેઠું હોય અને બોટાદ શહેર માત્ર શૂન્ય ઉપર, ઝીરો ઉપર વિકાસ અને પ્રગતિના પંથે બિલકુલ નથી.
કારણ કે બોટાદની અંદર રોડ, રસ્તા, ગટર, પાણીની સુવિધા આ બિલકુલ નહીવત છે. છે તો ક્યાં છે કે ઉજળિયાટ વર્ગ જ્યાં રહેશે બોટાદ શહેરની અંદર એ લોકોને, કે બોટાદ શહેરની પીસવાડાના પસવાડે છેલ્લે જે સોસાયટીઓ બની હોય અને એમાંય ખાસ કરીને ઓબીસીમાં આવતા હોય, લઘુમતીમાં આવતા હોય કે દલિતમાં આવતા હોય, આ લોકોને બિલકુલ સુવિધા આપવાની નથી. અને હાલ ગઈ નગરપાલિકામાં બોટાદની જનતાએ ચુમ્માલીસમાંથી ચાલીસ સીટ આપી હતી, માત્ર અમારી પાસે સાત ચાર જ હતી, પણ ચાલીસ સીટ આપવા છતાં બોટાદ નગરપાલિકા વહીવટ કરી શકી નથી. છેલ્લા સાડા ત્રણ વર્ષથી વહીવટદાર તરીકે નિયુક્ત થયેલા છે. એટલે એનો મિનિંગ એ થયો કે ભારતીય જનતા પાર્ટી બોટાદ નગરપાલિકા હાચવી નથી શકી, હકાલી નથી શકી. એટલે અમને બોટાદની જનતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે સો ટકા આ વખતે અમારી સાથે રહેશે અને અમે પરિણામ લાવીશું.
રમેશભાઈ, ગઢડા નગરપાલિકા ઉપર છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યાં તમે કેવી રીતે જુઓ છો? શું આ વખતે કોંગ્રેસની બોડી આવશે?
સો ટકા આ વખતે આવશે બોડી.
કારણ શું?
એનું કારણ માત્ર એટલું જ છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનથી પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી હવે લોકો થાકી ગયા છે. અને હમણાં અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ પધાર્યા હતા ત્યારે સોથી દોઢસો કાર્યકરો બીજેપીના અને આમ આદમી પાર્ટીના બંને ખેસ ધારણ કરી અને કોંગ્રેસમાં પ્રવેશ કર્યો છે. ત્યારે એ કાર્યકરોના હિસાબે અમને પૂરેપૂરું પરિણામ અને રિઝલ્ટ મળશે અને ગઢડા શહેરની જનતા છે એ પણ કોંગ્રેસને સ્વીકારવા તૈયાર છે.
રમેશભાઈ, નગરપાલિકાની ચૂંટણીઓના બ્યુગલ વાગી ગયા છે, ફોર્મ ભરવાની પણ હવે નજીકના દિવસોમાં તૈયારીઓ ચાલુ થઈ. કોંગ્રેસ દ્વારા આ બંને નગરપાલિકા કબજે કરવા માટે હાલ કેવી તૈયારીઓ શરૂ?
અમારી તૈયારી કમ્પ્લીટ પૂરેપૂરી છે જ અને અમે પરદેશમાંથી અમારા પ્રતિનિધિઓ
ઉમેદવારો પસંદગી માટે?
ઉમેદવારો પસંદગી માટે અમારું પહેલેથી એક જે વિસ્તારનો ઉમેદવાર આવતો હોય એ ઉમેદવારના કાર્યકરોને સાથે રાખી અને એ મતદારોને વિશ્વાસમાં લઈ ઉમેદવાર અમે પસંદ કરીએ એટલે અમને ક્યાંય કોઈ રોકી નહીં શકે.